નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારું નામ કિરણજી ઠાકોર અને આજે આપણે વાત કરવાના છીએ ચણા પાકના 50થી 60 દિવસની માવજત વિશે. આ અવસ્થામાં પાક માટે ખૂબ જ મહત્ત્વની અને યોગ્ય સંભાળ રાખજો તો 20થી 30% વધારે ઉત્પાદન સહેલાઈથી મળી શકે છે. તો આગળ આપણે વાત કરીએ ફૂલફાળ શરૂ થતી અવસ્થામાં આપણે આ સમયે ચણાના છોડમાં ફૂલ આવે છે અને નાના ફળ સેટ થવા લાગે છે. આ સમયમાં પાકના મુખ્ય બે સમસ્યાઓ આવે છે, ફૂલ ઝરવું અને હેલિકોપર્મા પોડ બોરર ઈયળનો હુમલો. એટલે આ સ્ટેજે એક જ વખતમાં સંપૂર્ણ દવા છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, ફૂલ ઝરવાની સમસ્યામાં અટકાવવા માટે NAA Planofix 4 ml 19 19 19 foliar 1 KG 100 litre પાણીમાં નાખી છંટકાવ કરી દેવાનો છે. મિત્રો, આ બંને મળીને ફૂલ જાળવી રાખે છે અને વધુ ફળ સેટ કરે છે, એટલે કે ફૂલ જાળવી રાખે છે અને વધુ ફાલ આ દવાથી આવે છે. પોટ બોરર ઈયળ નિયંત્રણ માટે દવા છે. ખેડૂત ભાઈઓ, આ અવસ્થામાં ઈયળનું ખૂબ જ નુકસાન કરે છે, તે માટે નીચે આપેલી કોઈ પણ એક દવાને તમને હું આગળ વાત કરી. તેના માટે મિત્રો, એમામેક્ટિન બેન્ઝોટ 5% SG 10 ગ્રામ પાણીમાં 15 લીટર પાણીમાં 10 ગ્રામ નાખી છંટકાવ કરવાનો. આ દવાનો ઈયળને તરત જ બંધ કરે છે અને ફળને સુરક્ષા આપે છે. ફૂગ અને ફૂગથી બચાવ ખાસ ધ્યાન રાખવું પડે મિત્રો. તે માટે આપણે 50થી 60 દિવસના આસપાસ હવામાનની ભીના હોય તો નીચેની આપણે આગળ વાત કરીએ, બીમારીઓ ઝડપથી ફેલાય છે તો બ્લાઇટ, કોલર રોટ અને વિલ્ટ. તે માટે આપણે કોપર ઓક્સોક્લોરાઇડ 30 ગ્રામ અથવા મેન્કોઝેબ 30 ગ્રામ, આ બંનેમાંથી તમારે એક દવાનો છંટકાવ કરી દેવાનો રહેશે 15 લીટર પાણીની અંદર. દવા મિક્સ કરતી વખતે ફૂગની દવા પહેલાં અને પછી ઈયળની દવા મિક્સ કરવી.
માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પૂરું કરો. તે માટે આ અવસ્થામાં ચણાના છોડને બોરોન અને મોલિબ્ડેનમ ખૂબ જ જરૂર પડે છે. તે માટે બોરોન 1.5 ગ્રામ લીટર પાણીમાં, મોલિબ્ડેનમ 0.5 ગ્રામ લીટર પાણીમાં એક ફોલિયર સ્પ્રે કરવાથી ફળ સેટિંગ 20% જેટલું વધે છે. અને સિંચાઈ વખતે આપણે 50થી 60 દિવસ વચ્ચે એક લાઇટ સિંચાઈ આપો તો ફૂલ પડે નહીં, ફળ સારું સેટ થાય અને દવાનો અસર વધુ રહે. પાણી વધારે ન આપવું, નહીં તો ફૂગની બીમારી વધી શકે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચણાના પાકમાં 60થી 50 દિવસના સૌથી અગત્યની માવજત જણાવી જાણકારી મેળવી. ફૂલફળ સ્ટેજે યોગ્ય દવા, ઈયળ નિયંત્રણ, ફૂગ નિયંત્રણ, સૂક્ષ્મ પોષક તત્વ અને યોગ્ય સિંચાઈ, આ 5 સ્ટેપ ચણાના પાકોને ખૂબ જ વધારે આપે છે. જો વિડીયો પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઇક કરજો અને આપણું વોટ્સઅપ પેજ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેને પણ તમે ફોલો કરજો, જેથી કરીને તમે વિડીયો મિત્રો.